બનાસકાંઠા જિલ્લામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે મહારેલી યોજાશે. આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા ડીસા ખાતે ટાઉન હોલમાં આગામી આવનાર નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની તૈયારીના ભાગરૂપે ડીસા ટાઉનમાં બેઠક યોજાઈ હતી. આગામી આવનાર નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભારે ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે આજે ડીસા ખાતે કાર્યરત આદિવાસી ભીલ એકતા સંગઠન ડીસા બનાસકાંઠા દ્વારા ડીસા ટાઉન હોલ ખાતે બેઠક યોજાઈ, જેમાં આગોતરા આગામી સમયમાં આવનાર આદિવાસી તહેવાર એટલે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આ દિવસને લઈ ભારતભરમાં વસતા આદિવાસી ભીલ સમાજના લોકો તડામાર તૈયારી કરી રહ્યા છે, ત્યારે પાલનપુર, દિયોદર, ડીસા, થરાદ, લાખણી, ધાનેરા, પાટણ, રાધનપુર ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આગોતરા આયોજન માટે બેઠકો યોજાઈ. આ બેઠકમાં સમાજ જાગૃતિ આવે તેમજ સમાજ શિક્ષિત થાય તેમજ અન્ય સમાજની જેમ આદિવાસી ભીલ સમાજ પણ આગળ આવે તેમજ આદિવાસી ભીલ સમાજના જે હક્કો તેમજ અધિકાર છે તે તમામનો લાભ મળે, આ તમામ મુદ્દાને લઈ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ડીસા આદિવાસી ભીલ એકતા સંગઠન ડીસાના તમામ સભ્યો તેમજ સમાજના આગેવાનો તેમજ ભાઈઓ, બહેનો તેમજ યુવા મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.